ગુજરાતમાં દારૂબંધીને લઈ અને હાલ કોંગ્રેસ છે તે ક્યાંક લડવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. હર્ષ સંઘવી લઈ લ્યો, તેમની પોલીસ લઈ લ્યો, બધા જ ઉપર પડકાર ફેંકી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેમને સવાલ પણ કરી રહ્યું છે. ત્યારે થોડાક સમય પહેલા જે રીતે વડગામના ધારાસભ્ય Jignesh Mevani એ પણ હર્ષ સંઘવી સહિત તેના પોલીસ છે તેમની ઉપર પડકાર ફેંક્યો હતો અને હવે આ બાબતે જ amit chavda છે તેમને પણ નિવેદન આપ્યું છે અને તેમને પણ હર્ષ સંઘવી સામે પડકાર ફેંક્યો છે કે જો તમારામાં શરમ હોય તો આ જગ્યાઓએથી દારૂ છે તેની બંધી કરવામાં આવે. હવે શું છે સમગ્ર મામલો, અમિત ચાવડાએ શું વાત કરી છે તેની વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં હું જ્યોતિકા પંડ્યા સ્વાગત કરું છું આપનું. જે રીતે હાલ ગુજરાતમાં દારૂબંધી છે તેવા નાટકો કરવામાં આવી રહ્યા છે, કારણ કે પાણીના મળે પીવાનું પણ ઘર સુધી એમ કહેવાય કે દારૂની ડિલિવરી મળી આવે તેવી હાલ ગુજરાતની પરિસ્થિતિ છે. અને જે રીતે હાલ કોંગ્રેસ છે તે દારૂબંધીને લઈ અને લડવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. તેમજ jignesh mevani લઈ લ્યો કે amit chavda લઈ લ્યો, બધા જ નિવેદનો આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવી અને તેમની પોલીસની સામે પડકાર ફેંકી રહ્યા છે. જે રીતે Jignesh Mevaniએ પણ પડકાર ફેંક્યો હતો અને તેમ કહ્યું હતું કે જો તમારામાં તાકાત હોય તો આ જગ્યાએથી દારૂબંધી છે તેનો અમલ કરવામાં આવે. પણ હાલ amit chavda છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમણે પણ એવું કહ્યું છે કે જો તમારામાં શરમનો છાંટો પણ હોય ને તો આટલી જગ્યાઓથી દારૂબંધી કરવામાં આવે, કારણ કે જે રીતે અમને ખબર જ છે કે દર મહિને ગાંધીનગર સુધી બુટલેગરો છે તેમના હપ્તા પહોંચે છે, એટલે તેમને કામગીરી બંધ કરાવવા માટે કોઈ પોલીસ છે કે કોઈ સાધારણ માણસ છે તેની કોઈ જ તાકાત નથી આવતું તેવું બુટલેગરોનું પણ કહેવું છે. અને તેમજ જે રીતે વાત કરવામાં આવે અમિત ચાવડાના નિવેદનની, તો અમિત ચાવડાએ પણ આ વસ્તુ કહી દી છે અને તેમજ તેમણે એવું પણ કહ્યું છે કે જો તમારામાં શરમ હોય તો જે તીર્થધામો છે, અંબાજી લઈ લ્યો, દેવભૂમિ દ્વારકા લઈ લ્યો, ખોડલધામ લઈ લ્યો, આ બધા જ તીર્થધામોમાંથી તો ક્યાંક તો દારૂબંધી કરાવો, કાંઈ નહીં તો કાંઈ નહીં, ભગવાનનો તો ડર રાખો. હવે આ સમગ્ર મામલે જે રીતે અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે અને તે શું કહી રહ્યા છે, સૌપ્રથમ તેમને સાંભળીએ.
ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી ના મળે પણ દારૂ ઘેર ઘેર હોમ ડિલિવરીથી મળે છે. એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ પોલીસ અને સરકારની હપ્તાખોરી. એક એક બુટલેગર આજે છાતી ઠોકીને એમ કહે છે કે મારો હપ્તો ગાંધીનગર સુધી પહોંચે છે એટલે મને કોઈ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી. અને એવા સમયમાં રાજ્યના ગૃહમંત્રીએ એના માટે કડક થવું જોઈએ, આવા બુટલેગરોને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ.
એના બદલે એનું ઉપરાડું લેતા હોય, હપ્તા લેનારી પોલીસનું ઉપરાડું લેતા હોય એવા બયાનબાજી કરે છે. મારે માનનીય હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે હિન્દુત્વના નામે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થોડી પણ શરમ હોય તો આ મા અંબાનું ધામ અંબાજી છે, ડાકોર છે, દ્વારકા છે, સારંગપુર છે, ખોડિયારનું ધામ છે, ઉમિયા માતાનું ધામ છે, આ બધી જ જગ્યાએ પવિત્ર જગ્યાઓમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે. તમારામાં થોડી શરમ હોય તો કમસે કમ આ જગ્યાઓના હપ્તા લેવાનું તો બંધ કરો. આ જગ્યાએ તો દારૂબંધી કરાવો. આખા ગુજરાતમાં તો તમે નથી કરાવતા, કારણ કે દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો તમને પહોંચે છે. પણ થોડી શરમ હોય તો ભગવાનનું પણ ધ્યાન રાખો. ભગવાનના ધામમાં, માતાજીના ધામમાં અહીંયા બહેનો કહી રહી છે, બહેનો દારૂ મળે છે ને? અહીંયા તમે જુઓ કે ખુલ્લે આમ દારૂ મળતો હોય તો મા અંબાના ધામમાં કે ભગવાનના ધામમાં તો દારૂના હપ્તા લેવાનું બંધ કરો.
સર, ભવિષ્યની અંદર કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવશે દારૂના અડ્ડા ઉપર, એવા બધા ઉપર?
દારૂબંધીના કાયદાનો ગુજરાતમાં કડક અમલ થાય એ માટે તમામ રીતે લડત લડવામાં આવશે. જ્યાં જ્યાંથી રજૂઆતો મળશે, જ્યાં જ્યાં મહિલાઓનો વિરોધ છે, જ્યાં જ્યાં નાની ઉંમરે બહેન દીકરીઓ આ દારૂના જે નશાને કારણે યુવાનો મરી રહ્યા છે, નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, એ બહેનોનો જે આક્રોશ છે આ યાત્રામાં જોવા મળ્યો છે ને બહેનોના આક્રોશને, એ દર્દને, જે પીડા છે એને લઈને આવનારા સમયમાં મજબૂતાઈથી લડીશું.
amit chavda જે નિવેદન આપી રહ્યા છે તેમાં તેમને પડકાર ફેંક્યો છે અને તેમજ હર્ષ સંઘવીને એવું કહ્યું છે કે સાહેબ, જો તમારામાં શરમ હોય તો જે આ ભગવાન છે તેમનો ડર રાખો અને જે પણ આ તીર્થધામો છે ત્યાંથી તો કરાવો, કારણ કે અમને ખબર જ છે કે ગુજરાતમાં દારૂબંધી નહીં થઈ શકે, કારણ કે તમને જે રીતે હપ્તા આવે છે કરોડોના દર મહિને, તે તમે પણ ના જ બંધ કરાવો તેવું અમિત ચાવડાનું કહેવું છે. અને જે રીતે અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. જો તમે અમારી નવજીવન ચેનલ યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો અને તેમજ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર.